જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી રેસીપી. એના માટે જોશે આપણે કાચું બટેટું આખું એક નંગ છીણી લીધું છે અને અડધી વાટકી છે આ કેરી, તોતા કેરી લીધી છે. અત્યારે એ અવેલેબલ છે એટલે એનું ઝીણું છીણ કરી લીધું છે. જો દેશી આપણે મળે સેજ નાની નાની આવે તો એ કરવાની સિઝનમાં, બાકી અત્યારે તોતા કેરી તો અવેલેબલ હોય જ છે માર્કેટમાં, તો એનું સરસ લાગે છે છીણ. અડધી વાટકી લીધું છે. પોણી વાટકી શેકેલા સિંગદાણાનો ભૂકો લીધો છે. ફોતરા ઉતાર્યા નથી, ફોતરા સહિત જ છે. એક નંગ મરચું છે, અડધી ચમચી આદું ખમણેલું છે અને 4 ચમચી તપકીર છે. વધારે જોશે મિક્સરમાં તો લેશું. બધું મિક્સ કરી લેશું અને ડ્રાય મસાલા નાખશું. છીણ નીચવી લેશું, પાણી બધું આવી રીતે નિતારી લેશું. જો પાણી બટેટાનું અંદર રહી જશે તો તપકીર વધારે નાખવો પડશે, તો ટેસ્ટ સારો નહીં આવે. તેલ ગરમ કરી અને બધું મિક્સ કરી લેશું. સેલો ફ્રાય કરવું હોય તોય થાય, એ ટીકી રોલ આપણે જી વાળવું હોય વાળી શકશું. બધું મિક્સ કરી લેશું. હવે બટેટાનું છીણ છે, નીચવી લીધું છે, એ નાખશું. કેરીનું છીણ છે, આદુ મરચાં છે, સિંગદાણાનો ભૂકો છે, ધાણા ભાજી નાખશું 2 ચમચી જેવી. ડ્રાય મસાલા મિક્સ કરી લેશું. અડધી ચમચી મરી પાવડર, પોણી ચમચી સિંગદાણું. આ ચમચીનું જ માપ આપણે રાખીએ છીએ. 1 ચમચી ચટણી નાખશું, કાશ્મીરીને તીખી મિક્સ છે. કેરીનું છીણ છે એટલે 2 ચમચી ખાંડ નાખશું. મિક્સ કરી લેશું બધું, પછી તપકીર નાખશું. સરખું હાથેથી મિક્સ કરી લેશું.
હવે એમાં આપણે આ તપકીર છે એ નાખશું થોડો થોડો. આટલો જોઈ જશે. સરખું મિક્સ કરી લેશું. જો આપણે આવા રોલ પણ વાળી શકીએ. આવી ટીક્કી પણ વાળી શકીએ. સેલો ફ્રાય કરી શકીએ. આપણે તળશું, ફ્રાય જ કરશું. બધા વાળી લેશું. આપણે રોલ બધાય તૈયાર છે, તળી લેશું. હવે તેલ થઈ ગયું છે, આપણે બધા તળી લેશું. ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. બહુ ફાસ્ટ ગેસ ઉપર નથી તળવાના. તેલ વધારે ગરમ થઈ ગયું તો એકદમ ધીમો ગેસ કરી નાખવાનો છે. તળાઈ ગયા છે, કાઢી લેશું. જો આ બીજા તળાઈ ગયા છે, કાઢી લેશું. તૈયાર છે, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા કાચી કેરીના ફરાળી રોલ. એકદમ નગેટ્સ જેવા લાગશે. જો આમાં સોસ કે કંઈ જરૂર જ નથી, એવા ખાટા મીઠા સરસ લાગે છે. બહુ જ ક્રિસ્પી તળાઈ જાય તો એ બીવાનું નથી, અંદરથી એકદમ સોફ્ટ જ હશે, બહુ સરસ લાગશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.